જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan મિત્રો. આજે Swaminarayan મંદિરે આઠમો પાટોત્સવ છે, તો તમે રંગોળી જોઈ શકો છો કેવી મસ્ત રંગોળી બનાવી છે અને દર્શન કરીશું આપણે અન્નકૂટના. તો ચાલો આપણે બધા સાથે મળીને અન્નકૂટના દર્શન કરીએ.
જીવન જવારી રે, કાળી કાટા કમોડી ભોળી રે, મેલી દૂધ સાકરમાં લોળી રે, કાઢો રસ કેરીનો ઘોળી રે, જમોને થાળ જીવન જવારી રે, ગળા સાટા ઢેબર ફૂલવાણી રે, દૂધ પાકમાં કુવા પડી રે, પૂરી પોચી થઈ છે ઘીમાં ચડી, જમોને થાળ જીવન જવારી રે, અથાણા શાક સુંદર માજી રે, લાવી છું તરત કરી તાજી રે, દહીં ભાત સાકર છે ચાજી રે, જમોને થાળ જીવન જવારી રે, કારું કરો લાવી ઉજળ જારી રે, લચી લવિંગ સોપારી રે, પાન બીડી બનાવી સારી રે, જમોને થાળ જીવન જવારી રે, મુખવાસ મન ગમતા લઈને રે, પ્રસાદી થાળ ચડી લઈને રે, બેઠો સિંહાસન રાજી થઈને રે, જમોને થાળ જીવન જવારી રે, બાપુ પરમાવીને બેઠો રે, રાધે સરયોડીને બેઠો રે, ભૂમાનંદ માતાને બેઠો રે, જમોને થાળ જીવન જવારી રે, સદાનંદ સ્વામી મહારાજની જય.
મિત્રો, તો તમને અન્નકૂટના દર્શન કેવા લાગ્યા તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો.